પવિત્ર શ્રાવણ માસમાં રાજપીપળાના શિવ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જામી રહી છે. ખાસ કરી શ્રાવણના સોમવારે શિવાલયો ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજી ઉઠ્યા છે. ભક્તો વહેલી સવારથી જ શિવ મંદિરોમાં જઈ ભગવાન શંકરને જળ, દૂધ, ઘી, મધથી અભિષેક કરી રહ્યા છે. તો બીલીપત્ર ચડાવવાનું પણ વિશેષ મહત્વ હોય છે. અહીં 1.25 લાખ બીલીપત્ર અર્પણ કરી ભક્તો ધન્યતા અનુભવી રહ્યા. રાજપીપળા નજીક આવેલા જીતનગર 450 વર્ષ પ્રાચીન પૌરાણિક મંદિર નંદિકેશ્વર મહાદેવના મંદિરે 1.25 લાખ બીલીપત્ર ચડાવવાનો મહિમા. ભગવાન શિવને બીલીપત્ર પ્રિય હોવાથી અહીં બીલી ભારે ભક્તિભાવથી મંત્રોચ્ચાર સાથે ભક્તો શિવને બીલી અર્પણ કરાઈ રહ્યા છે. મંદિરના મહંતના જણાવ્યા અનુસાર 450 વર્ષ પ્રાચીન મંદિર હોવાથી સમગ્ર ગુજરાતમાંથી, આજુબાજુના વિસ્તારોમાંથી ભક્તો દર્શન કરવા આવે છે. શ્રાવણ માસમાં અહીં દરરોજ વિવિધ પૂજા, વિવિધ પ્રકારના શણગાર કરવામાં આવે છે. રુદ્રાભિષેક તેમજ મહાથાળ, મહાઆરતીનો કાર્યક્રમ યોજાય છે. છેલ્લા સોમવારે અહીં ભવ્ય મેળો ભરાય છે. જીતનગરના મંદિરને ફૂલોથી સજાવવામાં આવ્યું છે. નંદિકેશ્વર મંદિરના ગર્ભગૃહ માંડીને મંદિર પરિસરને સુંદર રીતે ફૂલોથી શણગારાયો છે. શ્રાવણ સોમવારે રાજપીપળાના શિવ મંદિરોમાં ઓમ નમઃ શિવાય નાદથી ગુંજી ઉઠ્યા. શ્રાવણ મહિનામાં મા પાર્વતીએ ભગવાન શિવજીને પોતાના પતિ તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરી છે, જેના કારણે ભગવાન શિવ પ્રસન્ન થયા. મા પાર્વતીને પોતાના પત્ની તરીકે સ્વીકાર્યા. શ્રાવણ માસમાં શિવલિંગના જળાભિષેક, બિલીપત્ર અને રુદ્રાભિષેકનું વિશેષ મહત્વ. શ્રાવણ માસ દરમિયાન દરરોજ ભગવાન શિવજીની પૂજા કરવાથી બધી મનોકામના ઝડપથી પૂર્ણ થાય છે. શ્રાવણ માસમાં ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચન કરવાથી ભક્તોને ઐશ્વર્ય, સંપૂર્ણ મનોવાંછિત ફળ મળે છે.
શ્રી નર્મદા જિલ્લાના જીતનગર ગ્રામે શ્રી નંદિકેશ્વર મહાદેવ તથા નવદુર્ગા માતાજીનું આ મંદિર અતિ પૌરાણિક મંદિર આવેલું છે. 400, 450 વર્ષ આ પુરાણું મંદિર છે. અહીંયા શ્રાવણ માસની અંદર દર સોમવારે વિવિધ ભગવાનના શણગાર કરવામાં આવે છે. ફૂલથી, રુદ્રાક્ષથી અને વિવિધ દ્રવ્યોથી ભગવાનના શણગાર કરી અને મહાલઘુરુદ્ર પૂજા તથા મહાઆરતીનો સાંજે કાર્યક્રમ હોય છે. દર સોમવારે આજુબાજુના ક્ષેત્રમાંથી તથા ગુજરાતભરમાંથી ભક્તો અહીંયા દર્શને પધારે છે. આખા શ્રાવણ માસ દરમિયાન ભક્તો બધા દર્શને અહીંયા લાભ લે છે અને દર સોમવારે તો એક મેળા જેવો આખો માહોલ હોય છે અને ખૂબ ભક્તો અહીંયા આગળ ભક્તિભાવથી દર્શન કરવા આવે છે.
ના.
વિરલ દવે, જીતનગર.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.